તો ચિરાગભાઈ, કેમ છે તમને?
મજામાં હો.
વિવેકભાઈ, ઓ ધવલભાઈ, પાર્થભાઈ.
મજા મજા.
હાલો ભાઈ, અમે જઈ રહ્યા છીએ ઉટવડ. માતાજીનો માંડવો છે, કેવલભાઈની રાહ જોવે છે.
મસ્ત જો લાલા.
ચિરાગભાઈ રૂમાલ બાંધી લીધો છે, હવે બીજા કોઈને બાકી છે.
તૈયાર થઈ ગયા છે.
હા,
હાલો રસ્તામાં મળ્યા.
ચાલો.
જઈએ રહ્યા છીએ માતાજીના માંડવામાં જાય છે. સીધે સીધો એમ સીધા આમ આમ.
હા પાર્થભાઈ, હા
રેવા દેજો,
રેવા દેજો.
એવું હે, કાંઈ વાંધો નહીં, હાલો.
જુગલબંધી.
હાથ જઈ ભેગા થાય ને તોય ભેગું.
કાંઈ વાંધો નહીં, બરોબર ને? તો ઉટવણની સીમા હો ભાઈ, તારે
હવે તારા જેવા હાથ જઈ ભેગા થાય ને હાથ.
કાંઈ વાંધો નહીં. હા તો
એક ખોવાઈ જઈશ કીધું, એક મૂકી આવશું.
હાઈન પડી જાય.
રંબા દવાખાનું ખુલ્લું હોય ને તો રસ્તામાં રિટર્ન બે બતાવવાના.
ડાઉન પેમેન્ટ ભરી લઈ લ્યો ને. ઓલી અર્ટિગા લીધી, જીપ લીધી, એના કરતા ઈ લીધો, ઈકો લીધો તો.
ઈ કોનું કીધું તો જઈલો એકલો પૈસા દઈ દે.
આવી આવી ના, ઈ નથી એ. નો આવવાનો હોય તેડવા.
હા ને કોઈ તારો બેવાનું થાય.
એમ કીધું રોંઢા 5 વાગ્યા.
આ શું આ?
રેશન કાર્ડ
હાલો હાલો, રેશન કાર્ડ એને હમણાં લઈને આવ્યો.
આ પેલા કઈ હોટલમાં જમવા જવાનું ભાઈ? અહીંયા માંડવા હોય.
બહુ ખતરનાક આવે હો.
રિટર્નમાં કોથળો લઈ લે.
કોઈ ભાઈ કેવલ લેબરાડો કેવલભાઈ નું એકલું જ માને હો.
હે, વાપરવા દે ને કેવાય.
કેવલભાઈ નું એકલું જ માને. આ મહેમાન જોઈને તો બહુ ખાઈ જાય.
મુનો હે મુનો.
યાદ રાખજો ઈ.
લેબરા લેબરા.
હાલ ભાઈ, કેવલ દૂધ ખોલે.
હું ગ્લાસ ભરો પાણી
હે હે, થોડા પીને આવ્યો.
થોડા ઓલે
હા પીને
હાલ કેવલ દૂધ ખોલે.
હે ભાઈ
આટલું આવડું ઘર કેટલામાં તૈયાર થઈ જાય? કેટલામાં? આ થાય 3 લાખમાં, 4 લાખમાં. બીજી નહીં આવતો રે બાપ દીકરો. આ વ્યાજે દે છે, ઓફિસ રાખી દેજો બેસી વાળી.
બાપાને વેચવું પડે, વ્યાજનું બધું વેચવું પડે.
કેટલા થાય? 2 લાખ ને પ્લેટ વેચવો પડે ઈ જ ને આપણે 25 લાખ અને એક ફોર વ્હીલ લઈ લ્યો.
તો કાકા આવ્યું છે.
કટકો કેટલાનો મળે? અરે 2000 ના વારે 2 લાખમાં મળી જાય. પ્લેટ ના એમ તો થાય જ છે.
આ ભાઈને ખબર હે ભાઈ.
એના કરતા કુવાડવા રેવા વહી જાય ને. કા અહીંયા ઠેક આવું ને કુવાડ વહી જાય બાપ દીકરા. મારે બાજુ રાજકોટ આવું જ નથી, ન્યા ન્યા રહેવું છે. ઈ તો કહું.
આ ને રહેવું છે.
કેવલ અંદર પડ્યા. કઈ હાલે ભાગ નું કરવાનું?
એને કે એને કે એને કે
આના આટું પાર્લે લઈ આવજો.
દઈ દેજે પછી. 10 રૂપિયા દઈએ.
ઠીક હે, ઠીક હે, ઠીક હે, ઠીક હે.
10 રૂપિયા એના અલગથી દઈ જાય તો કા. તો હવે અજયભાઈના ઘરેથી નીકળી ગયા છીએ, રોડ પગી ગયા અને હવે જઈ છીએ માતાજીએ. કેવલભાઈ અમને તેડવા આવ્યા હતા, તેડવા નીકળ્યા. હા નદી છે, નદી છે. ટા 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 ટા. ભાઈ ભાઈ તડકો એવો હોય ભાઈ. વિવેક
સીમમાં આવી ગયા હી.
સીમમાં આવી ગયા છે, સીમમાં. અલા રે અલા, સીમમાં આવ્યા. રસ્તો એક નંબર હો બાકી, એક નંબર રસ્તો વિવેક. વરસાદનો સારું લાગે, સવારનો સારું લાગે. ખરા બપોરના પકડ કેવા લાગે, મસ્ત હોય.
મને નથી લાગતું ઓલા પેટ્રોલ પંપ લગી પાછું પહોંચશે ગાડી.
પેટ્રોલ પંપ નહીં પગે એવું
રિટર્નમાં
હોય તો ખા અરે કેરી
લાઈટ લાઈટ હું હે એ
પપ્પા બીડ બીડ
ના રે ના, ચોરવાડ હે.
બાય બાય ગાઈસ, મળીએ હવે નવી કંઈક વસ્તુ સાથે.